નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ગાંધીધામ કાર્ગો PSL ઝુપડા વિસ્તારમાં એક મકાનમાં રેડ કરી ગાંજાના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ, ગાંધીધામ બી ડિવિઝન પોલીસને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ગાંધીધામ કાર્ગો PSL ઝુપડા ગલી નંબર 3 માં રહેતો મોહમ્મદ સલીમ આઝાદ શાહ તેના ઘરમાં ગાંજો રાખી વેચાણ કરે છે. તેવી બાતમીના આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ દ્વારા તેના ઘરે રેડ પાડવામાં આવી હતી. રેડ દરમિયાન ઘરમાંથી 3 કિલો 884 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેથી પોલીસે આરોપી મોહમ્મદ સલીમ આઝાદ શાહની વધુ પૂછપરછ કરતા તે અને ફિરોઝ દાઉદ માણેક ભાગીદારીમાં ધંધો કરતા હોવાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે ફિરોઝને પણ ઝડપી લીધો હતો. ગાંધીધામ બી ડિવિઝન પોલીસે બંને આરોપીઓ પાસેથી 38,840 રૂપિયાની કિંમતનો ગાંજો તેમજ મોબાઈલ વગેરે મળી કુલ 89,840 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.